જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. હવાર હવારમાંથી આપણે હવે આપણી ગૌશાળામાં આવી ગયા અને ગાયો આપણી અત્યારે ઊભી છે અને આપણી ગાડી સ્ટાર્ટ થાય છે. આજે જાય છે ખંભાળિયા. ભાઈને એમના પપ્પા ખંભાળિયા જાય છે. હાલો ભાઈ, કે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ ને એમના પપ્પા બે ખંભાળીએ જાય છે. ગોરેલનું ધ્યાન રાખજો. ગાયોને તેમ થાય હું આવ્યું. જારવો જારવો જારવો, નિરાત રાખો. જતો જતો <laughs> બહુ બે ગોપી તો વેવાણી થઈ ગઈ. જજે જજે ગોરલ મોટી થઈ ગઈ હવે, નાની નથી તું. <laughs> જો તો મજા આવી. એ દર્શન પપ્પા જાય ને એટલે એમ વધારે કરે. ના ના, અહીંયા આનંદ આવ્યો. બસ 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 બસમાં બસ. જતો જતો જતો. જાવું તારે જાવું હે? જવા ના પાડે છે એવી છે, એને બધી ખબર પડે નહીં. આંગળી રડીએ તો એવી રડશે ને. આયા આયા હું લાડ કરું. હાલ. અમારે ગોરલ છે ને જણું બહુ વેવાણ છે, તો એ જાય ને એટલે એમ કરે કા. તો આપણે ડેલો દઈ દઈએ. એમાં એવું છે કે એને કાનમાં ખબર હોય તો જીવડો ગરી ગયો તો એ જીવડા વાળું તો હજી આયલું. હવે અંદર ઇન્ફેક્શન થઈ ગયું હોય ખબર નહીં, અવાજ નથી આવતો, સંભળાતું નથી. તો આજે રવિવાર હતો તો કાનનો ડૉક્ટર આવવાનો હતો. અરે પણ હું છો બેટા, લે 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 ગોરેલ. અરે પણ છૂટાવી, અરે અરે ગોરેલની મોજ જ અલગ જ. તો બસ પણ બસ બસ બસ. જાવું તારે જાવું ખંભાળિયા, અહીંયા ન જવાય. તું ક્યાં બે? તારે હારું છોફાવાળી ટ્રેન કરવી પડે હે? તું ક્યાં બે પછી? હા બસ લે. એટલે એ જીવડાવાળું તો હજી કામ પૈતું નથી, તો હવે આજ પાછા ખંભાળિયા જાય છે. હું કહે તો જીવડો તો નીકળી ગયો, પણ હવે ઇન્ફેક્શન અંદર થઈ ગયો, તો રસીન થઈ ગયો ને અવાજ ન આવે. તે ચાલો હજી એકવાર બતાવી આવો. તે ખંભાળી ગયા છે ને આપણે ઘરનું કામ હાલે છે ને મારે સાય વધારવી છે ને અહીં વાસણ કરતી હતી, વાસણ કરવા છે. તો મેં કીધું હાલો એ બધા જાય એનો વીડિયો ઉતાર લઉં. ને આપણી ગાયોને પણ એકવાર નાખી લીધું ને હજી એકવાર નાખીને પાય તો તો દસ વાગી જશે. તો હેલો એવરીવન, આવી જાઓ આપણા નવા બ્લોગમાં.
આવું આપણે ના હવે જે ગુજરાતી છે એ જ રહેવા દે. હું કામ અંગ્રેજીની ને ગુજરાતીની તમે મિક્સ કરીને આબરૂને કાંકરા કાઢો નહીં. તો આપણો ગોપીનો આજે જન્મદિવસ છે, તો બધા ગોપીને આપણે જન્મદિવસ વિશ કરી દો. લાડકી આપણી ગોપીનો જન્મદિવસ છે, તો મેં જો એને કેવી વિશ કરી, આખી કલર વાળી કરી નાખી, હિંદોર વાળી. Happy birthday Gopi, thank you કહી દે, આમ કહી દે thank you કે આઈ. આજે આપણે મસ્ત મજાનો ગોપીનો બર્થડે છે અને ઓલખમ ગોપીનો બર્થડે હતો. આજ ગોપી બે વર્ષની પૂરી થઈ ગઈ છે અને ઓલખમ ગોપીનો બર્થડે હતો ને ત્યારે અમે કેક કાપી હતી ને આટલી મજા આવી હતી ને આટલો વરસાદ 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 કે વરસાદ માતો નતો અને ગોપીનો બર્થડે હતો અને અમે કેક બનાવી હતી ને ગોપીની કેક કાપી હતી. અને આલખમ જેવો ટાઈમ ટાઈમ હશે તો પણ વરસાદ આજ ગોપીનો વરી આજે જન્મદિવસ છે એટલે વરસાદ તો આવવો જ જોઈએ હો. ગોપી આવશે ને? જોતું જોઈ જોતું જોઈ આવશે ને? હા હા કહી દે, હા કહી દે. તો આજ વરસાદનો પણ માહોલ છે, એકદમ ગરમી ને બધું છે, તો વરસાદ આવવો જ જોઈએ આપણે. ને આપણી ગાયો અત્યારે બધી બેઠી છે ને ગોપીનો જન્મદિવસ હતી, બધી વિશ કર્યું સવારમાંથી ને મેં કીધું હાલો હવે હું પણ કરી આવું. તો મેં તો આખી કંકુવારી ભરી મૂકી ગોપીને. તો આપણી ગોપીને બધા એક મસ્ત મજાની લાઈક કરી દો અને બર્થડે વિશ કરી દો. અને બાકી આજે વરસાદ કોણા કોણા ગામમાં છે જરા કોમેન્ટ કરજો. અમારે જો વરસાદનો માહોલ થઈ ગયો છે, વરસાદ આવી જાય તો સારું કહેવાય. એટલી ગરમીનો ઉકળાટ છે ને વાત ન પૂછો. તો હાલો આજે આખો દિવસ વિડીયોમાં બન્યા રહેજો ને હવે અમે શું કરીએ તો હવે રામ જાણે. તો જો અત્યારના વાગી ગયા સાડા પાંચ ને સાડા પાંચ વાગે આપણી ગૌશાળામાં આપણે આવી ગયા છે ને ગાયો આપણી અત્યારે ખાય છે ને ક્યારનું નાખી દીધું હતું. આપણું બનસું ગમતું છે અને જમાન બધા ખાય છે ના આપણી રામ પ્યારીની પણ આવતા રહ્યા છે અને અત્યારે તે રમવા ગયા છે. ક્રિકેટ હાલે, ટુર્નામેન્ટ ક્યાં હાલે ખબર શું કેવાય, ઓલી ધાર છે ને ત્યાં સામો જ હાલે. હમણાં હું તમને બતાવું ઝૂમ કરીને જો બતાવવા હે તો. તો આપણે જોન કે આ ટાવર આગળ આપણે હાલે આ રહ્યો ને ત્યાં આપણે ટુર્નામેન્ટ હાલી રહ્યો છે. ભાઈ ને પપ્પા ને બે અહીંયા ગયા છે ને આજ મધર ફાધર ડે હે, શું છે બાપ દીકરો બે ભેગા ને ભેગા. ને આપણી માંડવીમાં આટલા બગલા આટલા બગલા ને વાત જ ના પૂછો, આવું ક્યાંય બગલા માતા નથી. જો આ શું હે કારણ ઈ રહે બહુ બગલા આવ્યા ને આપણે અહીંયા બધું ખેડાઈ ગયું છે.
ને આપણે ઓલી માંડવી જે વાવી હતી એ પણ ઉગી ગઈ છે ને જમા અત્યારે ખાય છે ને ગૌરી પણ ખાય છે ને આપણી ગોરલ પણ ખાય છે અને ટાબરિયા પણ ખાય છે. ટાબરિયા થઈ રહ્યું માં કે છે? થઈ રહ્યું છે? થઈ રહ્યું? હે? કાટા કાજા બધું સાફ કરી લેજો હો. જો અહીંયા રજ બધી પડતી જાય, એમાં ઓલ કરમી કે ને તો આવી રીતના રજ હેઠી પડતી જાય, જે ઝીણો ડૂસો હોય ને એમ નીકળી જાય. એટલે અહીં ઓલ કરી જો આમાં નીકળે છે. ઓલા ખાધા રાખે, ઝીણો ઝીણો રજો અહીં પડ્યા રાખે, નકર આ બધું ચાટી જાય. તો ઘણી જગ્યાએ એટલો બધો વરસાદે થઈ ગયો છે, વાવણી લાયક ઘણી જગ્યાએ છે ને આપણે ના આવ્યો. બહુ બાયરા, બહુ એટલે બાવ એકદમ તપ ને ગરમી ને વાત જ ના પૂછો ને. એમાંય આપણો આજ ગોપીનો બર્થડે હોય એટલે વરસાદ ના આવે કેમ મેળ આવે? ગોપી જૈનમી તે દી એટલો વરસાદ આવ્યો તો પરવા એટલો બર્થડે તો ત્યારે વરસાદ આવ્યો તો કાં બેટા? હે, એનો જન્મદિવસ? હે, લાટકીનો જન્મદિવસ છે. જોતા અમે જે લાટકીનો કેક બેક ખવડાવશો? હા, કેક બેક ખવડાવશો? એ કે ના, કેક જ છે સાનામાના ઘેર ભેગા થાવ ને. એ કે પરવા તો બનાવી તે અત્યારે કંઈ છે નહીં ઘરમાં, શું બનાવું? ગામમાં ગયા નથી ને ઓલા બધા ક્રિકેટ રમવા આવી ગયા. તો આવું કંઈક છે. અને આપણે વરસાદ ના આવ્યો ને ત્યાં બહુ પ્રશ્ન થયો, એટલા હેઈકા ને એટલી ગરમી થઈ ને વરસાદ ના આવ્યો. ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે એવું કંઈ નથી પડ્યો, એ બધે મંડ્યો વાવણી કરવા. બને રહેજો વિડીયામાં. તો અત્યારના વાગી ગયા છે સાત, સાત વાગી ગયા છે ને સાત વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે ઊભી છે ને કંઈક બેઠી છે. અને હા, સાત વાગે હજી આપણી ગાયોને દોવાની બાકી છે, કેમ કે હું બેહવા આવી ગઈ હતી બાજુ. હમણાં છોકરીઓ અગિયારસ કરવા આવી ને તો મેં કીધું ચાલો ઘડીક વાર બધે ભેગા બેસીને મજા લઈએ. તો હું બેહવા ગઈ હતી, બધા અગિયારસ કરવા જાય, મારે કેમ જવું? દીનો દી જાવું છે પણ અગિયાર કે દિવસે ને એ ખબર નથી. કોઈ કે સોમવાર છે, કોઈ કે મંગળવાર છે. જેને અગિયારસની ખબર હોય ને કોમેન્ટ કરજો કે આ વારે અગિયારસ છે. જો સવારે થતી હોય તો આપણે અગિયારસ રહેવું, ન નહીં રહી તો આપણે તો હાલશે, એવું આપણે કોઈ દિવસ રહી નહીં એટલે હાલે. તો અગિયારસ કે દી છે ને કોમેન્ટ કરજો, મારે અગિયારસ કરવા જવાની છે. ગરલને એમ કે નથી જાવું. તો ગોપીનો બર્થડે છે તો તમને બધાને ખબર હશે, ગોપીને વિશ કરી દો. ગોપુ આપણી બે વર્ષની થઈ ગઈ ફાઇનલ. કા બેટા, કેટલા વર્ષની? બે વર્ષની. જય શ્રી કૃષ્ણ કર બધે, જય શ્રી કૃષ્ણ કર દે, આમ કર દે ગોપી, જય શ્રી કૃષ્ણ કર દે. જો તો આપણી ગોપી ફાઇનલ આજે એમની મા પણ બહુ યાદ આવે, ગંગા. ગંગા મને બહુ યાદ આવી. ગંગા હોત તો આપણી વચ્ચે. આપણી ગંગા કેવી હતી ખબર? આ અત્યારે આ બધી ગાયો છે ને એકે એને ટોડે લાગે નહીં, એ એકલી ઊભી હોય ને તો આખી ગૌશાળા એમાં એક પોતે માય, એવી આપણી ગંગા હતી. અને એમની લાડકવાઈ દીકરીને બીજી આપણે દુર્ગાને દેવા પણ ગંગાના જ છે. આપણે ગોરલનું, જમનાનું, ગૌરીનું એની પાસે કાંઈ ન આવે, એકલી વાડામાં આમ થાય ભલે ઊભી, પણ એ કેમ કે અહીંયા એમની ખપતી હોય ને એની વાંહે ખપતી હોય, એટલે ભગવાનને પ્યારી હતી, એટલે ભગવાને એની પાસે લઈ લીધી. એટલે એમની દીકરી ગોપીનો જન્મદિવસ છે અને ગોપી માટે એક લાઈક ને હેપી બર્થડે જરૂર કહેજો. અને અત્યારે જો ગૌ માતાને કોઈ પ્રેમ ન કરે એટલે કોઈ ન કહે, બાકી આ સુંદરતાવાળો કોઈ વિડીયો હોય, આ તે હોય તો બધા એમાં કોમેન્ટ કરશે, આમાં કોઈ ન કરે. કરે સારા માણસ હશે એ બધા કોમેન્ટ કરશે હેપી બર્થડે ગોપી. આ જોઈ રહે કે ગાયોને કેટલા પ્રેમ કરે ને જોવાય રહે ને પૂરો વિડીયો જોજો અને ગોપી માટે કેટલા હેપી બર્થડે કે ને એ જોવું છે આપણે. તો બન્યા રહેજો. નહીં, આ વિડીયોને તો બન્યો નથી રહેવાનો, આ વિડીયોને આપણે એન્ડ કરીએ ને કાલે અગિયારસ હશે કે નહીં હોય તો મને ખબર નથી. કોઈ કે હવે બબ્બે તહેવાર આવી ગયા એટલે એમાં કેમ સમજવું, કોઈ કે સોમવારે છે ને કોઈ કે મંગળવારે છે ને, આપણે કેદી કરવી અગિયારસ? સોમવાર રાખવી કે મંગળવાર રાખવી? તો હવે ખબર નહીં કેમ અગિયારસ મનાવવાની થાય. તો બધાને દિલથી ભીમી અગિયાર, હેપી અગિયાર ની ભીમ અગિયાર. તો ભાઈને બેટ દડે રમવા ગયા છે, હજી આવ્યા નથી ને હવે તો ફાઇનલ આવવા જોઈએ, સાંજ પડવા માંડી. તો જાદી વાતો કરી તો મોટો વિડીયો બની જાય, તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ ને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.